પરંતુ જો તમને ખબર હોય કે આ ખાટા ફળો ખાવાથી તમારા શરીરમાં એની અસર શું થશે, તો ચોક્કસપણે તમે આવું સ્કીપ કરવાનું કામ ક્યારેય ન કરશો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે જ્યારે નાના હતા ત્યારથી જ આપણને કહેવાયું છે કે ખાટા ફળો ખાવા જોઈએ, લીલા પીળા ફળો ખાવા જોઈએ, આનાથી શરીરને ફાયદો થાય છે. હવે ઘણીવાર આપણે સ્વસ્થ રહેવા માટે પણ અમુક ચીજોનું સેવન કરતા હોઈએ છે. હવે જ્યારે વાત આવી ખાટા ફળોની, તો અમુક લોકો તેને ખાવાનું સ્કીપ કરી દે છે. પરંતુ જો તમને ખબર હોય કે આ ખાટા ફળો ખાવાથી તમારા શરીરમાં એની અસર શું થશે, તો ચોક્કસપણે તમે આવું સ્કીપ કરવાનું કામ ક્યારેય ન કરશો. તો ચાલો આજે અમે તમને જણાવીશું કે શા માટે ખાટા ફળોનું સેવન કરવું જોઈએ. તો એ સૌથી પહેલાં જાણવું પડશે કે આ જે ખાટા ફળો છે તે આપણી ત્વચા માટે શા માટે જરૂરી છે, બરાબર? ખાટા ફળોનું સેવન સ્વાસ્થ્યની સાથે ત્વચા માટે પણ જરૂરી છે. હવે આ જે ખાટા ફળો છે એની અંદર ઘણા બધા પોષક તત્વો આપણને જોવા મળે છે. હવે આ જે પોષક તત્વો છે તે આપણા શરીર માટે તો ખૂબ જરૂરી છે. ખાટા ફળોની વાત આવીએ એટલે આપણા મગજમાં શું પહેલા ચિત્ર આવશે? લીંબુ, સંતરા, મોસંબી, બરાબર ને? તો લીંબુ, સંતરા, નારંગી, ટેન્જરીન, ગ્રેપફ્રૂટ, આંબલી, મીઠો ચૂનો, ગૂસબેરી, દ્રાક્ષ અને સ્ટ્રોબેરી વગેરેનો સમાવેશ થાય છે. તો ચાલો હવે એ પણ જાણી લઈએ કે આ બધા ફળોનું સેવન કરવું શા માટે જરૂરી છે. તો જેમને પાચન સંબંધિત સમસ્યા હોય તેમના માટે આ ખાટા ફળો આશીર્વાદ સમાન મનાય છે. કેમ? કારણ કે આ ખાટા ફળોમાં જે પોષક તત્વો રહેલા છે તે તમારા તત્વોને યોગ્ય પાચન કરવામાં મદદ કરશે, એટલે આની અસર સીધી તમારા શરીર પર દેખાશે. જેમને પણ વજન ઘટાડવું હોય તો તેમના માટે પણ આ ખાટા ફળો બેસ્ટ છે, કારણ કે એની અંદર એન્ટી ઓબેસિટી તત્વો છે. હવે આ જે એન્ટી ઓબેસિટી તત્વો છે તે ઝડપથી વજન ઘટાડવામાં મદદ કરે છે. એટલે જો તમને વજન ઘટાડવું હોય તો તમે ખાલી પેટે લીંબુ પાણી લઈ શકો છો. હવે ચમકદાર ત્વચા તો કોને ન ગમે? તો ખાટા ફળોમાં એન્ટીઓક્સિડન્ટ અને અન્ય પોષક તત્વો ભરપૂર છે. હવે ચમકદાર ત્વચા માટે તમે આ ખાટા ફળોનો ઉપયોગ કરી શકો. ખાટા ફળોના સેવનથી તમારી ત્વચા પણ ચમકશે, કરચલીઓ પણ દૂર ભાગશે. ખાટા ફળોના સેવનથી કિડની સ્વસ્થ રહે છે અને આના ઉપયોગથી કિડની સ્ટોન બનવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. આ જે ખાટા ફળો છે તેની અંદર ફ્લેવોનોઇડ્સ છે. હવે આ જે તત્વો છે તે આપણા મગજને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. આનાથી તમારી યાદશક્તિ પણ સ્ટ્રોંગ થાય છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ખાટા ફળો ખાવાથી વિટામિન સી મળે છે, જે રોગ પ્રતિકારક શક્તિને જાળવવામાં મદદ કરે છે. હવે આનું સેવન કરીએ એટલે જે સિઝનલ બીમારી હોય તે પણ મટી શકે છે. તો મિત્રો, જોયું કે ચોક્કસપણે આવા ખાટા ફળોનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણા શરીરને ફાયદા મળી શકે.
ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેશું Khabarchhe.com.